તો મિત્રો, અમે મડગાંવ રેલવે સ્ટેશન ઉતરવા માટે રેડી થઈ ગયા છે અને તમે જોઈ શકો છો, બધા લોકો બી રેડી થઈ ગયા છે. અને આ મેડમનો કોટ છે, કાઢ્યો છે, હમણાં પહેરવાના છે. એ બી રેડી થઈ જાય છે, કેમ કે બહાર છે ઠંડીનો માહોલ, એટલે પહેરવો બહુ જરૂરી છે. અને કોટ તમે જોઈ શકો છો, આ રીતનો છે. હજી લેબલને એવું કાંઈ નથી તોડ્યું. અને મેડમની ગણતરી હતી, મેડમની ગણતરી કે આપણે અહીંયા Goa આવીને આપણે પહેરશું, એટલે હમણાં પહેરે પછી જોજો એની ઉપર કેવો શૂટ કરે છે. મેં તો આ રીતનો કોટ પહેર્યો છે અને તમે પાસે એમ ન કહેતા કે તમારે બેને કોમ્બિનેશન ન થયું કોટનું, પણ મારે હતું આ રીતનો કોટ, અમને મળ્યો નહીં મિત્રો. પણ જે એમ લીધો છે એના માટે કોટ એ મસ્ત છે મિત્રો. એના માટે એને કોટ જે પહેરે ને એકદમ શૂટ બેસે છે માથે પહેરે એટલે. આ જો, આ રીતનો છે મિત્રો. એટલે હમણાં મેડમ પહેરશે એટલે તમે જોઈ લેજો કેવો લાગે ઈ. બરોબર, બહુ મસ્ત કોટ લાગશે. અને એમ એના શોપિંગ માટે મેં ગયા હતા તે મિત્રો ભાવનગર, તો તે દી મેં શોપિંગ કર્યું છે. શોપિંગની અંદર બતાવે છે કોટ આખો મેં જે લીધો ને એ, બરોબર. તો અત્યારે રેડી થાય છે મેડમ, જોઈ લો, ફર્સ્ટ ક્લાસ રેડી થઈ ગયા છે. રેડી થઈ જાય એટલે હમણાં આપણે એને કોટ પહેરાવી દેવાનો છે. પહેરી લે એટલે પછી તમને હું હમણાં બતાવું કેવો સરસ લાગે છે. બાકી મિત્રો જુઓ, અમે પોગવા આવ્યા મડગાંવ. હજી મિત્રો છે આમ ગણો તો 40 કિલોમીટરની જર્ની બાકી છે દોસ્તો, પણ બ્લોગમાં બન્યા રહીજો. તમે જોઈ શકો છો જો.
चलो, पहुंच गए, धन्यवाद बोलो। धन्यवाद, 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 सही में। फाइनली लेके आए।
કાફી ટ્રેનની સ્પીડ વધી ગઈ છે મિત્રો. તો મિત્રો, મેડમ જો કોટ પહેરે છે, હમણાં પહેરી લેશે, જોઈ લેજો મિત્રો. કોમેન્ટ કરીને જરૂર મિત્રો બતાવજો કોટ કેવો લાગે છે, કેમ કે અત્યાર સુધી તમે મિત્રો નહીં જોયો હોય, મેડમ લાવ્યા હતા.
ફર્સ્ટ ટાઈમ કાલ જ બધી ભાવનગરથી ખરીદ્યો છે. મને મારા હસબન્ડે પરાણે ખરીદાવ્યો.
કઈ રીતે લેવરાયો?
હું ના પાડતી હતી, પરાણે જબરદસ્તી અપાવડાવી દીધો.
અચ્છા અચ્છા, જોઈ શકો છો મિત્રો.
કોમેન્ટ કરીને બતાવજો કે મને કેવો લાગે છે, કે મારા હસબન્ડનો પસંદ છે.
ભળે, હા ભળે છે કે નહીં મેન એ જરૂરી છે. કોટ તો બધા મિત્રો લાવતા જ હોય છે, પણ કોટ મેન ભળે છે કે નહીં એ જરૂરી છે.
रुकेगी गाड़ी बस, इसलिए
જુઓ શેનું, હા એ જોઈ શકો છો મિત્રો કઈ રીતનો કોટ લાગે છે. જો મિત્રો આ બ્રિજ છે, આપણે મડગાંવ સાઈડ જાય છે, બરોબર. શૂટ જોઈ શકો છો,
ચલો પી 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 પી.
આ મડગાંવ સાઈડ જાય છે જે બ્રિજ જાય છે, અને નજારો આખો જોઈ શકો છો તમે. જોવો તમે સરહુડા જોવો મેડમ. બસ હવે આ લેબલ છે ને એને તોડી નાખો, બરોબર જી.
હેલો.
હજી એક લેબલ રહી ગયું છે મેડમ જી.
હા, ઓલાનું છે તો નાખો.
હા હા તોડી નાખો.
आप देखो मैं कैसी लग रही हूँ, कमेंट कर कर जरूर बताना
हाँ, कमेंट भर भर के आएगी तुम्हारे वीडियो,
मुझे कैसा लग रहा है। मैं फर्स्ट टाइम पहन
पूरा ब्लॉग में कमेंट ही कमेंट। हाँ, पूरा तुम्हारा ब्लॉग में पूरा कमेंट ही मिलेगा, देख लेना तू।
और आपको पसंद आया हमारा।
જો મિત્રો બધા મિત્રો છે આપણે મડગાંવ ઉતરવા માટે રેડી થઈ ગયા છે અને મડગાંવ ઉતરશે તે, કેમ કે અત્યારે રેડી કન્ડિશનમાં એ બેઠા છે. અમારે મિત્રો જે આ બ્રિજ દેખાય ને, આ પુલ, ઈ જ પુલેથી અમારે ગાડી ચલાવવાની છે હમણાં રિટર્નમાં. તમે જોઈ શકો છો. જો તો મિત્રો આ બ્રિજ અમારે રેલવેની સાથે સાથે છે કનેક્ટિંગ, અને આ જ બ્રિજથી અમારે હમણે મિત્રો ગાડી અમારે ચડાવવાની છે એમ, કેમ કે અમારે પણજીમ જવાનું છે મિત્રો. તો મળી રહીશું હમણે. જો મેડમની કાંઈક કામગીરી શરૂ છે. બાકી આ સાઈડે ઘણા જવાવાળા બધા મિત્રો બધા રેડી થઈ ગયા છે અને આ સાઈડે તે ઘણા ખરા ઉતરી ગયા છે. જો મિત્રો મડગાંવ રેલવે સ્ટેશન મડગાંવ આપણે ભોગવાની તૈયારીમાં છે મિત્રો. આ બધો Goa નો જ ઇલાકો છે મિત્રો. અને વિડીયોની અંદર મિત્રો અમે મડગાંવનું નામ લઈ રહ્યા છીએ. એ અહીંનું main popular famous railway station છે મિત્રો, એટલે અમે મડગાંવ નામ લઈએ છીએ મિત્રો. બાકી Goa નું સ્ટેશન છે આ, અને Goa ના સ્ટેશનથી ન ઓળખે મિત્રો, મડગાંવ જ બોલે છે એને. તો આ બધા બિલ્ડિંગ્સ જોઈ શકો છો મિત્રો. અમે અભી ભોગવાની તૈયારીમાં છીએ અમે.
Come out.
મિત્રો, મેડમ અંદર છે, આપણે દરવાજો હજી નથી ખોલ્યો, બરોબર? અંદરથી ડોકાઈ રહ્યા છે કે જલ્દી ખોલી દો તો બહાર વહી આવું એમ.
એ આમ બાજુ.
પૂરાઈ ગયા છે, બહાર તો આવવું છે પણ જગ્યા નથી ભાઈ. આ બધું સામાન ને એવું છે એટલે.
એ બાજુ આવશે સ્ટેશન.
જો જો, બહાર આવી ગયા છે, ઉભા રહ્યો. જલ્દી જલ્દી ફટાફટ મિત્રો, અમારો આવી ગયું છે Goa રેલવે સ્ટેશન. તો મિત્રો ઉતરી ગયા છે. ये वाला सीढ़ी से हम लोगों को चलना पड़ेगा, इधर ही है सीढ़ी है। हाँ, सीधा है, पटरी पे चलना है। हाँ, आगे चलना है, चलो પકડો. મેડમ ને ભાઈ પકડાયો છે ઠેલો આપણે. અને અમારે હારે બી મિત્રો એક કપલ છે, એ બી બિચારા નવા છે, એને નથી ખબર. અને બધા ચાલી રહ્યા છે મિત્રો. જાય છે મિત્રો, એ અમારે આગળ આગળ છે, પણ એને મિત્રો ખબર નથી બિચારાને કઈ રીતે જવાનું છે ને શું છે એમ. જો જાણે એક મહિનો મિત્રો રહેવાનું હોય ને એ રીતે બધું ભરી લીધું છે એની અંદર. બહુ પબ્લિક બધી ઉતરે છે મિત્રો. જો ટ્રેન આખી ખાલી થઈ ગઈ છે અહીંયા. फॉरेनर अभी तो इधर कम मिलेगा देखने के लिए लगभग। हाँ, पहले जितना नहीं है।
फॉरेनर किसको देखना है? अपने को फटाफट रेंट पे लेनी है, फटाफट घूमना निकलना है क्या?
गाड़ी तो भी रेंट पे मिल जाएगा, इधर ही है अपना, सामने की साइड जाएगा ना उधर ही आ जाएगा। फॉरेनर हमको मिलेंगे बीच पे, लेकिन बहुत कम। ये जो कोरोना से पहले जो आते थे ना, इतने अभी मिल नहीं रहे उधर। હા, આવી સડાણ છે મિત્રો. જો રેલવે સ્ટેશન આ ગોવાના ઉતરો એટલે આ રીતની સડાણ આવે. આ અમારે મેડમ ને તો પસંદ આવી ગયું છે, મસ્ત છે.
મસ્ત રેલવે.
લ્યો ભાઈ, આનો કલર વગેરે પેન્ટિંગ કરી નાખ્યું, કેમ કે હું ગયા વર્ષે મેં જોયું તો આટલું બધું નહોતું મિત્રો. આ બધું કલર ને એવું કરી નાખ્યું છે. હે જો મિત્રો, આપણે ગોવાની પબ્લિક તમને મળી રહેશે જોવા, બરોબર?
માણસો બધા તમને મિત્રો જોવા મળી રહેશે. મારી સાથે કપલ છે, એને તો ભાઈ હપ્તે જલ્દી રેન્ટ ઉપર ગાડી લેવી છે, એટલે એ તો કહે છે કે જલ્દી ગાડી અમારે જોવે છે એમ. ભાઈ, બહુ મસ્ત જગ્યા બનાવી છે, કેમ કે પાછલા વર્ષે હું અહીં હતો ત્યારે તો આ રીતનું નહોતું મિત્રો. અને અત્યારે ઉતરવા માટેની બહુ મસ્ત સુવિધા બનાવી. પાછળ ઓલા બે જણા મિત્રો છે ને, સિરિયસ ડિસ્કસ કરતા કરતા આવે છે. એને બિચારા કે 2 દિવસની ટૂર ફિક્સ કરાવી છે. અને આ જો આ દેખાય ને, મારી પાસે એક થેલો ભર્યો છે, એટલું એ ભરીને લઈને આવ્યા છે બિચારા. અને અરે દીદી છે, એ દીદીને તો ઝાઝા દિવસ રહેવું છે, પણ એને સેટિંગ નથી. પેટન દાંત કાઢે છે. એની સાથે દીદી છે ને, દીદીને ઝાઝા દિવસ રહેવું છે, પણ એને બિચારાકને 2 દિવસ જ રહેવા મળશે. આવી રીતનું છે મિત્રો. જો આ રેલવે સ્ટેશન છે આખું, બહુ મસ્ત જગ્યા છે. આ બધા માણસો અહીં બહાર જ ઊભા છે ભાઈ. Goa સરકાર, ગવર્મેન્ટ ઓફ Goa. જો, હા, જો હવે આપણે રેલવે સ્ટેશન બતાવી દઈએ, આ જે બતાવી ને ઈ. અને અહીંથી આ બધી ટેક્સી મળશે, બરોબર? મૂકો અહીં. જો, સામાન અહીં મૂકી દીધો છે ભાઈ અને પહોંચી ગયા છે. હવે એની ટેક્સી બુકિંગ કરી દઈ, પછી તમને મેળા મિત્રો. તો મિત્રો, આપણે ગાડી પરચેસ કરી લીધી છે અહીંથી અને ગાડી જોઈ શકો છો તમે, આપણે ગાડી લઈ લીધી છે અને હવે અહીંથી આપણે હોટલ રૂમે જવાના છીએ મિત્રો. રેલવે સ્ટેશન અમે મિત્રો ઉતર્યા હતા. અહીંથી તમારે ગમે ત્યાં જવું હોય તો અહીંથી તમારે ગાડી વગેરે બુક કરવાની મિત્રો. અને ફોર વ્હીલરના, ફોર વ્હીલર કે ફોર વ્હીલર કે કિતને લગતે ભૈયા?
1200 रुपये से स्टार्ट।
1200 સ્ટાર્ટ है. ફોર વ્હીલરના 1200 રૂપિયાથી સ્ટાર્ટ થાય મિત્રો. ટુ વ્હીલર લેવી હોય તમારે તો પરમિશન વાળી લેવાની, બ્લેક નંબર પ્લેટ વાળી. એના કરીબ સે કરીબ લગભગ 500 રૂપિયાથી એનો સ્ટાર્ટિંગ છે અને ફોર વ્હીલરના 1200 રૂપિયા. એની બી ડિસ્પ્લે સેમ, આપણે ઓથોરાઇઝ ડિસ્પ્લે વાળી હોય ને મિત્રો, એ જ લેવાની. આ ગાડી તો અમે પરચેસ કરી લીધી છે મિત્રો અને બસ અમે હવે ડ્રાઈવ કરીને જવાના છે મિત્રો. અને આગળ એક બ્રિજ પુલ આવશે મિત્રો, બહુ મસ્ત છે, જે કેબલ બ્રિજ કહેવાય. એ કેબલ બ્રિજ અમે બતાવવાના છે મિત્રો. જો, અમારા મેડમ રેડી છે એકદમ.
તો તમને બતાતું જ હશે મિત્રો. જો, રેડી છે એકદમ મેડમ. નીકળવાની તૈયારીમાં છે. અને આ ભાઈનો આ શોપ છે, અહીંથી શોપેથી અહીં ગાડી વગેરે જો અહીંથી આપણને મળે રેન્ટ ઉપર જે લેવી હોય. અને હવે અમે નીકળવાની તૈયારીમાં છે મિત્રો. બન્યા રહેજો બ્લોગની અંદર મિત્રો, બ્લોગ સ્ક્રિપ્ટ ના કરતા, તમને પૂરેપૂરો બ્લોગ જોવા મળશે મિત્રો, બરોબર? તો હેલો મિત્રો, અમે અત્યારે જઈ રહ્યા છીએ અમારે જે રૂમ બુક કર્યો છે ત્યાં, અને રસ્તામાં છીએ અમે બે જણા અને આપણે પંજીમ સિટી તરફ જઈ રહ્યા છીએ મિત્રો. તો તમે જોઈ જ રહ્યા છો, અમે અત્યારે જઈ રહ્યા છીએ મિત્રો, બન્યા રહેજો મિત્રો, બરોબર?
અમે ભૂલા છીએ.
હા, કેબલ બ્રિજ છે મિત્રો, કેબલ બ્રિજ અમે અત્યારે પહોંચી ગયા છીએ. બસ થોડુંક ઉપર રાખું કાચ. કેબલ બ્રિજ છે મિત્રો, કાંઈ ન ઘટે ભાઈ. આ નાઇટમાં બી મિત્રો પહેલો દિવસ છે અમારો, એટલે જાવી છે શાંતિથી એકદમ આપણે બતાવીશું મિત્રો. Goa નો મોટામાં મોટો કેબલ બ્રિજ છે. અમે તો આ લાઈફમાં આવડો કેબલ બ્રિજ પહેલી વાર જોયો. મેડમ તમે જોયો છે?
નહીં.
આ ઝૂલતો કેબલ બ્રિજ છે મેડમ, આની હેઠે કોઈ થાંભલા નથી, આખો લટકતો કેબલ બ્રિજ છે આ. અને તમે જોઈ શકો છો મિત્રો, એના કવડા મોટા મોટા કેબલ લગાવેલા છે, કેબલ લગાવેલા મિત્રો. અને બે જ તે આમને સામને બ્રિજ ના પોલ છે ઊભા કરેલા. જો મિત્રો કેબલ છે, એ ઉપર સુધી મેડમ બતાવજો. જો મિત્રો, આની ઉપર મિત્રો લાઇટિંગ અત્યારે ફિલહાલ બંધ કરેલું છે મિત્રો. અગર લાઇટિંગ હોય ને શરૂ તો મિત્રો આ તમે જોવો ને.
નજારો મિત્રો દેખાઈ રહ્યો છે.
અને મેન આ વસ્તુ બહુ જોવાની બહુ મસ્ત સરસ વસ્તુ છે. બાકી દિવસ દરમિયાન અમે નીકળશું અહીંથી તો જરૂર બતાવશું મિત્રો. એના રસ્તા અને હાઈવે તમે જોવો ને મિત્રો તો તમારા દિલ ખુશ થઈ જાય એમ, એકદમ ખુલ્લા અને મિત્રો કોઈ ઓલી નહીં પ્રોબ્લેમ નહીં, એ રીતના રસ્તા બધા.
ટોલ પણ કેટલા?
નાળિયેરી ને એવું મિત્રો આવશે બધા. હે મેરા ભી ડાલના.
તો અમે મિત્રો અહીંયા પેટ્રોલ પંપે આવી ગયા છીએ પેટ્રોલ પુરાવા હાટુ.
आप देख रहे हो कितनी अच्छी जगह है इधर।
બસ મિત્રો, ગાડીને પેટ્રોલ રિફિલ કરીને આપણે રૂમ તરફ જઈશું અને મિત્રો, પછી આપણે અહીંયા બ્લોગ પૂરો કરવાનો છે, તો પૂરેપૂરો બ્લોગ મિત્રો જોજો.
पीछे कितने अच्छे पेड़ लगे हुए हैं।
ગાડી ગમે તે મિત્રો લ્યો તમે, તો એને નજદીકના પેટ્રોલ પંપેથી રિફિલ કરાવી લેવી ગાડીને તો.